અંકલેશ્વરમાંથી પસાર થતી અમરાવતી ખાડીના પાણીમાં એક મગર સ્થાનિકોની નજરમાં આવ્યો હતો, જેના કારણે ખાડીના પાણીમાં માછીમારી કરતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. ભરૂચ જિલ્લામાં મુસળધાર વરસાદમાં નર્મદા નદી કિનારા વિસ્તારમાં વરસાદી પાણીની જમાવટ થઈ હતી, જેના કારણે નદીના પાણીની સાથે મગર પણ તણાઈને છાપરા પાટિયા પાસેની ખાડીમાં આવી પહોંચ્યો હતો. આ ઘટનાથી લોકોમાં ભારે ચર્ચા સાથે કુતૂહલ સર્જાયું હતું. આવી જ એક ઘટના પુનઃ એકવાર પ્રકાશમાં આવી હતી. અંકલેશ્વર અમરતપરા ગામ પાસેથી વહેતી અમરાવતી ખાડીમાં વહેતા વરસાદી પાણીમાં એક મગર તણાઈને આવી પહોંચ્યો હતો અને ખાડીના કિનારા પર મગર સનબાથ લેતો હોય તેવું દ્રશ્ય નજરે પડ્યું હતું. જો કે સ્થાનિક લોકોમાં મગરને પગલે ભારે આશ્ચર્ય સર્જાયું હતું અને માછીમારી કરતા લોકોમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.